Good morning, જય માતાજી બધા ભાઈઓને. તો આજ તો નવ વાગ્યા છે. અભી આ રોક્યો, અભી આ બ્લોગ ચાલુ કર્યો. જોઈ લઈએ બધા શું કરે. હવે સોનલ, ગુડ મોર્નિંગ.
Good morning.
હવે જો વાહણ ધોવા. Rahul, good morning.
Good morning.
આપે શું કરી શું કરી
આ તું કરી બ્લોગ જોઈ
આપણો બ્લોગ જોઈ
કે હોવ લ્યા.
જો આ બાજુ.
ઓય બે બાકેવાનો
એ મીરા,
એ મીરા લઈને આવતી રે.
એ ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરી?
લોટ બાંધું,
ઉતાવળું બોલ ના.
લોટ બાંધું છું.
હા,
હા, તો યાર તો ફોટા પાડવા. અરે જવું હે રાહુલિયા, ચાલો ફોટા પાડવા.
હા, ફોટા પડવાના કાલે આ ખેતર મને જાવ, સ્પેશિયલ મરચીનો બ્લોગ બનાવવાનો.
હા, એ ખેતરમાં
હા,
પડાવ.
કાલ તલાય જવાનું કાલે
હા,
આ બાજુ કારી રોટલી બનાવે છે ઘઉંની.
એમ ના કરીએ આપણે.
પડી રહ્યા
પેલી બાબાને ઠંડો રોટલો કરીને આલ્યો હતી.
તો ખાવાની. રાહુલ કરે કટકા કરી આલજે મને.
હું કરી મિલી હે લે. હા હા, અડીજ કરીને આલું તો હું ખાઈ.
તો બધું ચા બનાવ્યો છે, ચા પી લઈએ.
ચોત્રીસ જણા એ તો વધી જવાના ભાઈ.
તો અમે ખેતરમાં જઈએ. અમે મરચી વાવી છે, અઠવાડિયું જેવું થયું તે જોવા નહીં જ્યાં, તે જઈએ જોવા.
બાપાને બૂટ પહેર્યા.
રાહુલ, રેન્ચો, કલ્પેશ, નમો ચાર જણા જઈએ.
મોજરો આ તો ચાલે પોણીમાં પહેરું. એ ના બે એ ભીખા બાપા કોક ચાલુ કર્યું રોપવાનું.
તો અમે નીકળી ગયા ખેતર જવા.
હા, તો એમને ડેટી રોપી નાખી હે. અરે
ભીખાપાએ ડેટી રોપી છે.
ભીખા બાપા થઈ રેંગડી રોપી આ રહી.
થોડુંક અમારા બોલો ને.
હા,
લાલ, ગુલાબી અને ભટ્ટા.
અને એરિયા હું રોપો?
ગવા.
ગવા.
ભીખા બાપાનો ફોર્મ જ કમ્પ્લીટ. હા,
તમારી મરચી અમરેલી છે.
એ નહીં અને નહીં બરાબર મળતી થઈ.
અમે ઈ હેડે.
પસંદ થઈ છે.
ગોડી નહીં ને.
કોઈને ના ના તો હું હું અહીંયા નહીં જ ગયો. અને તમારે શું કરવાનું? જો દૂર હોય ને એ જોઈ લેવાના અને આસા આસા છોડ ઘાલી દેવાના લાઈન પત્તા
એ નહીં, અને આટલા સુધી વાવો.
આમ ચો લાવ
એટલે એને ગવારને ચોરી નહીં કરવાની.
એ નહીં, અમારી ખેતર ખાલી બીજું
ના, એ ઝાડ બનાવી દે.
એવું હ શાકભાજી આટલામાં તેમ નરા ડેટીના છોડ જ લાયા ખાલી.
હજુ આગળ લઈ જવાનું.
એવું હ.
આ તો ગામમાં વેકે વેકે એવું છે.
હા, ના ના, બરાબર. હા, મસ્ત થયો પિકઅપ આમાં તો.
મચ્છીના સૂટ ના થાય અને કઈ કાઢી હાથ નાખે.
તો કહેવાય ને, અમે ના પેલા લેતા હોય.
હા, મરચી ને અમને ના કહેવાય, અમે હાલત.
આમાં રેન Marchi જોવા જઈએ. મરચી જોઈ લો, ખાલી પાણી ખેતરનું. તો કેનલ ઉપર ચડ્યા, કંકોડા વેણા બધા.
કોણ આવે?
અરે કેનલ.
નીકળ કે નીકળ.
કોઈ કશું નહીં આવે નહીં.
ગાઈસ, તો આ અમારું ટોબેલ તો અમે ફાઇનલી પહોંચી ગયા મરચી જોડે. તો આ મરચી વાઈ હે, તમને બતાવું. જો આ રહી. આમાં અમુક છોડ પડી ગયા હા. જો આવા.
ભરી ગયા.
એટલે ખાલી નેવું ટકા તો હારા જ છે છોડ. કંકોડા વેણતા આવે. હા,
તો તો દેખાય છે, નહીં દેખાય? હા,
તો અમે મરચી જોઈ લીધી.
જાણા તો ડોસી ગોળ નહીં.
અમુક છોડ બગડ્યા અને અમુક હારા. હા, આમાં જોઈને ઘરે હેડ્યા.
અરે જઈએ કંકોડા વેણતા વેણતા અલ્પેશે સૌથી વધારે કંકોડા વેણ લીધા. હા, કંકોડો વેનતું વેનતું જવાનું મિત્ર. એટલે પછી હવે નહીં. હા ભૂડા, તમારો વાડો હોય ને કલ્પે એટલે હોય નહીં, તમારી નહીં.
તો અમે ફાઇનલી ખેતરોમાં નીકળીને અમે કેનલ ઉપર ચડ્યા. અરે કંકોડા વેણ મહેનત કરો હો. તો અમે ફાઇનલી ઘરે આવી ગયા. હાલ પહોંચ્યા છે, કોઈ દેખાતું નહીં, બધા ઘરમાં લાગો. કંકોડા લઈને આવી ગયા. ચલો નાહી લઈએ, પછી મળીએ. તો આપણે નહીં લીધું, આમાં ખાઈ લઈએ.
હું તા હું તો ચાર્જિંગ ચોક પાડી નહીં ને ચાર્જિંગ
હો.
એ રમશી એ બધા હું એ
ચાર્જિંગ
ખાઈ બાઈને મળીએ. રાહુલ અપ્પા તે વેફર કેવડો ખાય. આપણે ખાઈ લીધું છે. આ બાજુ ગીર્યા હન, ફોન મંત્ર હન, આ બાજુ ગાભા તોડે હન, ડિમ્પલ હોઈ રહી હ. આપે તો ચાર વાગ્યા છે. ચા બનાવો, ચા બા પી લઈએ. આપણે હરીફાની ચા મંગાવી હ, બે ત્રણ દાડામાં આવી જાય. તો આ બાજુ લોટ બંધાય હ, આ બાજુ મીરા ફોન જોવા, આ બાજુ શાક વઢાય, આ બાજુ ખીચડી બને, ફોન જોવા હ, બાજુ લસણ ફોલાય હ.
ખાવું હોય ને આવી જજો.
આપી બે શબ્દ કે
કે ખાવું હોય ને આવી જજો કે
તું નાહી દેજે, નાહી દેજે નહીં.
નાહી નહીં ગયો. હા, બરોબર છે.
કે ખાવું હોય તો આવી જજો અમારા ઘરે.
ના ખાવું હોય તો ના આવતા,
કે
ખાવું તો આવી જજો. કંકોડાનું શાક બનાવીએ છે ને, બટાકાનું, બીજું ભેંડા નહીં. હમ.
દાદા સ.
બોલ. એટલે હાચી આવજો ઠીક.
તો એક આઈડિયા બતાડો તમારા ફોનમાં, તો તમે ટ્રાય કરજો. આઈડિયા આ સાચી હ. આ ફોનની ફેસ લાઇટ ઓછી હ, તો બીજા ફોનની ફેસ લાઇટ વધારીને કેમેરા અડાડીને બધા જોઈ લો. કેમેરા ઉપર એક્ઝેક્ટ આવી જુઓ તો જ કમ્પ્લીટ વધે.
હમ
તો આ બાજુ એક શાક બનાવો બને હ અને બીજું શાક આ બાજુ કંકોડાનું બને હ. સેહત માટે કંકોડા હારા,
હા, આપણે પાંચ કિલો મેકલાના.
ચોમાસાનું શાકભાજી યાર એ કહેવાય. પાંચ કિલો આપણે જ નહીં હું મોકલાવો.
ચોકણ ચોકણ આવી ગયા એ તમે તો આયા હતા ને? હા, તને આવડાની રવા દે
બીજું મિક્સ શાક તો બને હ, આ બીજું કંકોડાનું બને છે.
ના બનાય એમ કે
તો હોત પડી હતી, અમે વિડીયો બનાવતા હતા, તો વિડીયો અમે બનાવી રહ્યા. તો અમારે આરતી કરવાની હ, તો આરતી કરવાની તૈયારી કરો. આમાં સો વાગ્યા.
તો આરતી કરી પછી મળીએ. આરતી કરી લઈએ પછી મળીએ, બરાબર? અને જો આપણો ભાઈ બનાવો આ બાકી વિડીયોનો મેન મોણ.
એન્ચુ તો આખા ઘરના આવી ગયા દશામાની આરતી કરવા.
કંકુ ચમ આવું પાતળું કરી મૂક્યું?
તો આરતી કરીને આમાં અપ્પાવાળા ખાવા બેઠ્યા છે. હમ તો બધા એક એક આમાં ખાવા આવે હ. આ બાજુ સાસ બને છે.
એ હેપી, આ કઢી લઈ જા, આ કઢી.
કઢી ખાવી હોય લઈ આય.
મમ્મી, શાક લેતા આવજે.
મીડિયમ મીડિયમ લેવું હોય, બહુ લેવું નહીં, બધું મિક્સ.
ના, તને ખાવાનું
ખાવાનું જ છે ને.
તો રેવાથી ના ખાવું હોય તો
આ બેઠે આપણે ખાવા.
કંકોડામાં આપણે નહીં ખાવું.
કંકોડી કી સબ્જી
આમાં પેલું નાખજે, આરીએ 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 થોડું.
કંકોડા
ડેડાનું ને એનું
હા આરીએ
થોડી પ્રસાદી લેંગે.
બસ.
લે આઈ ગયો મારો ભાઈ.
ખાવ. હા,
ચલો પરવીન, ખાવું હોય તો આવી જાઓ.
હે બે જા
ખાઈ લીધું લે.
બે.
હા, ખાઈ ના.
બોલો દશા માત કી જય. દશામાં
આપણે શાક ને રોટલી ખાવી છે.
અમે તો હવે ખાવા બેસી જો. હા, તો રહેવા દો, ના ખાવું હોય તો જવા દો.
દશામાનું મેરું કરું નહીં. હા, કોણ શાકભાજી
એ ખાવા એ ખાઈએ કેવું
આપણે ખાઈ લીધું છે, બીજા બધા ખાય છે શાંતિ.
શીશડી શીશડી ખાવા હારું ના રે, ખીચડી પૂછી લે,
ઈરાની ખીચડી
બીજું કોઈ નહીં, ખાલી પલળવા માટે ભાત પલળવા જોઈએ.
પણ શાકે બહુ નહીં લેવાનું, થોડુંક જ લેવાનું. હા,
કોણ? એટલે આવ નવ શરીર હવે
ખાઈ લીધું છે સીનું એમને બધાને. આ બાજુ વાહણ ધોવા, હવે જવું ફોન જોયે, વાહણ ધોરાય. આ બાજુ મમ્મી અને પપ્પા બે ખાવા બેઠા. કંકોડાનું શાક. તો ધાબા પર રાહુલને બેહ્યા, તો હું જઉં ઈકણ બેહવા, વિડીયો એડિટ કરવાનો હતો. તો આ રહી અમારું ચંદ્રાસણ, જોઈ લ્યો. તો મારે બેઠ્યા ધાબા ઉપર બધા, વિડીયો એડિટ કરવાનું ચાલુ છે. આ બાજુ મસાલો ખાય છે, ચેન ના પડે.
મસાલા વિના મને ચેન ના પડે, મસાલો ના હોય તો.
એ તો અમારી રોજની જગ્યા ધાબા પર બેહ્યા બધાય.
Good night.
Good night.
Good night Ranchu.
Good night.
Good night.
Good night.
Good night.
Good night.
તો અમે બ્લોગમાં એકણ એન્ડ કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.